પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સુરતમાં ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું છે, ત્યારે આ વિશ્વનું સૌથી મોટું ઓફિસ કોમ્પ્લેક્સ છે. ડાયમંડ અને જ્વેલરી બિઝનેસ માટે વિશ્વનું સૌથી મોટું અને સૌથી આધુનિક હબ બનશે. દેશ અને વિદેશમાં ડાયમંડ સિટી તરીકે ઓળખાતા SURAT શહેરમાં વિશ્વનું સૌથી મોટું ઓફિસ કોમ્પ્લેક્સ ડાયમંડ બુર્સ તૈયાર થઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું હોય ડાયમંડ બુર્સ કટિંગ, પોલિશર્સ અને વેપારીઓ સહિત પાસઠ હજાર કરતાં વધારે હીરા વ્યવસાયિકો માટે સૌથી મોટું કેન્દ્ર બનશે. કોમ્પ્લેક્સ ગ્રીન એનર્જીમાં સર્વોચ્ચ ગણાતું પ્લેટિનિયમ ગ્રેડેશન પણ ધરાવે છે. આ સાથે વિશ્વની શ્રેષ્ઠ કહી શકાય એવી તમામ સુવિધાઓ પણ અહીંયા ઉપલબ્ધ છે. ડાયમંડ બુર્સમાં પિસ્તાલીસો જેટલી ઓફિસો આવેલી છે. ઇમારતની વાત કરીએ તો અહીંયા આવનારા વર્કરો માટે એકસો એકત્રીસ એલિવેટર, લિફ્ટ, મચ ડાઇનિંગ, રિટેલ, વેલનેસ, કોન્ફરન્સ સુવિધા પણ છે. પાંત્રીસ એકર જેટલી વિશાળ જમીનમાં પંદર માળની ઓફિસ ધરાવતું આ કોમ્પ્લેક્સ છે. SURAT ડાયમંડ બુર્સની વેબસાઇટ મુજબ ઇમારતમાં મનોરંજન ક્ષેત્ર, પાર્કિંગ વિસ્તાર પણ છે, જે વીસ લાખ ચોરસ ફૂટમાં ફેલાયેલું છે. ફ્લોર એરિયા સાત પોઈન્ટ એક મિલિયન સ્ક્વેર ફીટથી વધારે છે. કોમ્પ્લેક્સ બનાવવાનો હેતુ ભારતમાંથી હીરા, જેમ્સ અને જ્વેલરીની આયાત, નિકાસ અને વેપારને પ્રોત્સાહન આપવાનો છે. ડાયમંડ બુર્સ રૂપિયા પચીસો કરોડના ખર્ચે તૈયાર કરાયું છે, જેમાં દસ હજારથી વધુ બાઇક, પિસ્તાલીસો જેટલી કારનું પાર્કિંગ પણ છે. એકસો અઠ્ઠાવીસ ડેસ્ટિનેશન કંટ્રોલ લિફ્ટ ટાવર, ત્રણ વીઘામાં લેન્ડસ્કેપિંગ છે, જે તમામ પંચતત્વ થીમ પર ડિઝાઇન કરાઈ છે. પચીસ ફૂટ ઊંચાઈએ સ્કાયડેક, વિઝન વ્યૂઇંગ ગેલેરી પણ છે, જ્યારે સુરક્ષા માટે એન્ટ્રી ગેટ પર ડિજિટલ ચેકિંગ પણ કરાશે. હાઉસિંગ કોલોની પણ છે, જ્યાં રહેવાની ઉત્તમ વ્યવસ્થા છે.
આજે તારીખ સત્તર બાર બે હજાર ત્રેવીસના રોજ SURAT વિશ્વનું સૌથી મોટું કોમર્શિયલ હબનું આજે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીભાઈના હસ્તક આજે ઓપનિંગ થવા જઈ રહ્યું છે. એના માટે SURAT અને ભારત માટે બહુ જ સારી વસ્તુ છે કે આજે મતલબ વિશ્વનું સૌથી મોટું કોમર્શિયલ હબ ગુજરાતના SURAT સિટીમાં એનું નિર્માણ થઈને આજે એનું ઓપનિંગ થઈ રહ્યું છે મોદીજીના હસ્તક. એ માટે સુરતની જનતાનો બી ખૂબ ખૂબ આભાર છે. એ સાથે સાથે આપણને SURAT ઇન્ટરનેશનલ એર SURAT એરપોર્ટને પણ ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળી ગયો છે, એની પણ આપણા માટે બહુ સારી વાત છે. હવેથી SURAT દુબઈ ડાયરેક્ટ ફ્લાઇટો ચાલુ થઈ જવાની છે સત્તર તારીખથી આજથી જ. તો સુરતની જનતા માટે બી ઇઝી વર્ક થશે. એના માટે લોકોને પોતાના બિઝનેસથી લઈને ફેમિલી ટૂર લઈને કોમર્શિયલ વર્કને લઈને ઘણી બધી ફેસિલિટીઝ માટે આ લોકોને બહુ ઇઝી વર્કિંગ થઈ જશે. એના માટે આપણે નરેન્દ્ર મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે SURAT એરપોર્ટને એમને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપ્યો છે. એ માટે આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સુરતની જનતા તરફથી આપણે એમનો આભાર માનીએ છીએ.
मैं यही कहना चाहूँगी कि हमारे प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी पूरे देश के लिए हीरा है, वो हम सब के लिए कोहिनूर हीरा है। तो आज बहुत बड़ी बात है कि डायमंड सिटी में वो आ रहे हैं SURAT डायमंड बुर्ज की इनॉग्रेशन के लिए, तो ये गर्व की बात है और यूं ही उनका आशीर्वाद पूरे राष्ट्र पे और स्पेशली गुजरात पर हमेशा बना रहे। तो इसके लिए मैं मोदी जी और सभी का तहे दिल से धन्यवाद करना चाहूँगी।
ટેક્સટાઇલને અમને પૂરતો લાભ મળશે, કારણ કે અમારા વેપારી ભાઈઓ લોકો અવર જવર ફાસ્ટ કરી શકે તેને માટે અમને વધારે ડાયમંડને તો લાભ મળશે, પણ અમારા ટેક્સટાઇલને પણ વધારે વધારે લાભ મળશે. મોદી સાહેબે બહુ સારું અને બહુ સરળ કામ કરેલું છે અમારા ડાયમંડ તરફથી અને ટેક્સટાઇલ તરફથી.
આજના દિવસ માટે તમે શું કહેશો?
દિવસ એક ઐતિહાસિક ગણાઈ જશે.
આજે ડાયમંડનું જે મોદી સાહેબ આપણે ઓપનિંગ કરી રહ્યા છે એ બહુ ભવ્ય અને બહુ વ્યવસ્થિત, સારી અને વ્યવસ્થિત વાત છે કે આજે ડાયમંડનું ઓપનિંગ મોદી સાહેબ કરી રહ્યા છે. આજે વર્લ્ડની ડાયમંડ આજે બુશ સુરતની અંદર થયું છે અને બહુ ભવ્ય આયોજન કરેલું છે.
અ, મારું નામ કિશોર પાંડવ, Surat Diamond Broker Association convener, Surat Diamond એસોસિએશનનો સભ્ય છું. છેલ્લા વીસ વર્ષથી હું ડાયમંડ બિઝનેસ સાથે સંકળાયેલો છું.
જી, આજે ડાયમંડ બુર્સની શુભારંભ થઈ જશે અને ઇન્ટરનેશનલ એરપોર્ટની જ દરજ્જો મળ્યો છે સુરતને, તો કેટલું લાભ મળે છે એઝ અ બ્રોકર તરીકે અને ડાયમંડને વ્યવસાયને કેટલું લાભ?
હું એટલું કહી શકું, ભારત માતાની કૃપા, તાપી મૈયાની દયાથી જે ભારતની અંદર વિશ્વમાં જે સુરતનું નામ, જે હીરો ચળકળે છે, એ નામ આજે રોશન થઈ રહ્યું છે. આજે વર્ષોથી જે વિશ્વની અંદર ડાયમંડ બિઝનેસનું હબ કહેવાય છે સુરત, એ સુરતને સાચું માનનીય યશસ્વી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે જ્યારે લોકાર્પણ વિધિ છે, ત્યારે જ્યારે આનું ખાતમુહૂર્ત આનંદીબેન પટેલ સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે કરેલું હતું અને આજે બે હજાર ત્રેવીસની સુવર્ણ દિવસ સત્તરમી ડિસેમ્બરે જ્યારે સુરતવાસીઓને ગૌરવ અને ભારતવાસીઓને ગૌરવ થશે કે સમગ્ર વિશ્વમાં કોમર્શિયલ બિઝનેસ હબ તરીકે Surat ડાયમંડ બુર્સ આજે નંબર વન પર જઈ રહ્યું છે, ત્યારે અમને આનંદ એ છે કે સુરતીઓ તરીકે અમારા જે પૂર્વજોએ જે કાંઈ બી સપનું ડાયમંડને ચળકાયો, જે એમનું પરિશ્રમ, એ આજે વર્ષો પછી, ચાલીસ પચાસ વર્ષ પછી આજે સુરતની મૂરત અને સુરતનું સમગ્ર વિશ્વમાં નામ પ્રચલિત થવા જઈ રહ્યું છે અને વિશ્વમાં સુરતનો હીરો, જે અસલી હીરો આજે રોશન થઈ રહ્યો છે, એ વાત અને એ ક્ષણને આજે અમે ગર્વથી અનુભવીએ છીએ.